જે પંચાયતી મંત્રી bachu khabad છે તેમને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં કેબિનેટની બેઠકોમાં પણ તેમને બાકાત રાખવામાં આવે છે, ત્યારબાદ વિધાનસભાના સત્રથી પણ તેમને હવે દૂર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચોમાસું સત્ર જ્યારે રાજ્ય સરકારનું એ હોય છે તેમાં પણ મંત્રી Bachu Khabadને દૂર રહેવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. પંચાયતી મંત્રી Bachu Khabadની જગ્યાએ Raghavjibhai Patel છે જેઓ મંત્રી, તે આ તમામ પંચાયતી મંત્રીના સવાલોના જવાબ એ વિધાનસભાનું જે ચોમાસાનું સત્ર છે તેમાંથી આપશે તેવા.
ચોમાસા સત્રની અંદર પંચાયત વિભાગના મંત્રી Bachu Khabadને ન આવવા માટેની સૂચના એ સરકાર દ્વારા આપવામાં આવી હોય. એની પહેલા વડાપ્રધાનનો કાર્યક્રમ હતો, ત્યાંથી પણ તેમને દૂર રાખવામાં આવ્યા. કેબિનેટ બેઠકની અંદર પણ સતત તેમને દૂર રાખવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી લગભગ જો વાત કરવામાં આવે કૃણાલ, તો સો દિવસ કરતા પણ વધારે સમયથી દૂર એ મંત્રી પોતાના ચેમ્બરથી દૂર છે, કેબિનેટ બેઠકથી દૂર છે, તેમ છતાંય તેઓ મંત્રી બનીને બેઠા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં એ રાજ્યના એ પંચાયતી મંત્રી Bachu khabad જેઓ અત્યારે ચાલુ મંત્રી હોવા છતાં પણ તેમને પક્ષ દ્વારા ફરીથી એક મોટો ઝટકો આપવામાં આવ્યો છે. જે પંચાયતી મંત્રી Bachu khabad છે તેમને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એ મંત્રી Bachu Khabadને હવે કેબિનેટની બેઠકોમાં પણ તેમને બાકાત રાખવામાં આવે છે, ત્યારબાદ વિધાનસભાના સત્રથી પણ તેમને હવે દૂર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચોમાસું સત્ર જ્યારે રાજ્ય સરકારનું એ હોય છે તેમાં પણ મંત્રી Bachu Khabadને દૂર રહેવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. મનરેગા કૌભાંડમાં બંને પુત્રોની જે સંડોવણી હતી તેને લઈ હવે એ સરકારની ખબી એ ખરડાઈ હતી, તેના ભાગરૂપે હવે Bachu Khabadને ચોમાસા સત્રથી પણ દૂર રાખવાનો આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. એ પંચાયતી મંત્રી Bachu Khabadની જગ્યાએ Raghavjibhai Patel છે જેઓ મંત્રી, તે આ તમામ પંચાયતી મંત્રીના સવાલોના જવાબ એ વિધાનસભાનું જે ચોમાસાનું સત્ર છે તેમાંથી આપશે તેવા સંકેત અત્યારે સરકારમાંથી આપવામાં આવ્યા છે. આ મંત્રી Bachu Khabadને લઈ આ સૌથી મોટા સમાચાર કે જ્યાં એ થોડા દિવસની અંદર જ ચોમાસા સત્રની શરૂઆત થવાની છે. આ ચોમાસા સત્રમાં રાજ્યના જે પણ પ્રશ્નો હોય તેમની રજૂઆતો થતી હોય છે, એ પ્રશ્ન ઉપર ચર્ચાઓ થતી હોય છે. આ મહત્વના એ સત્ર ગણી શકાય, તેમાંથી પણ મંત્રી Bachu Khabadને એ સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક દૂર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેને લઈ હવે અત્યારે Raghavji Patel જેઓ ચાલુ મંત્રી છે તે આ બચુ ખાબડના જે વિભાગના પ્રશ્નો છે તેના ફ્લોર ઉપરથી જવાબો આપશે તેવું પણ હવે સરકાર દ્વારા એક નિર્દેશ અને આદેશ આપવામાં આવ્યો છે તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. આજ મુદ્દે મારી સાથે વાતચીત કરવા માટે ન્યૂઝરૂમથી મારા સહયોગી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, આ સૌથી મોટા સમાચાર એ શોભાના ગાંઠિયા બરાબર બચુ ખાબડનું મંત્રી પદ એ ગણી શકાય, કેમ કે કેબિનેટ બેઠકથી દૂર, વિધાનસભાના સત્રથી દૂર, ભાજપના કાર્યક્રમોમાંથી દૂર અને હવે સૌથી મોટી વાત એ કે ચોમાસા સત્રથી પણ તેમને દૂર રાખવાનો નિર્ણય એ લેવામાં આવ્યો છે.
કૃણાલ, ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર એ કહી શકાય કે આવનારા આઠ, નવ અને દસ સપ્ટેમ્બર એટલે કે આજથી સાત દિવસ બાદ ગુજરાતની અંદર વિધાનસભાનું ચોમાસું સત્ર મળવાનું છે. આ ચોમાસા સત્રની અંદર પંચાયત વિભાગના મંત્રી બચુ ખાબડને ન આવવા માટેની સૂચના એ સરકાર દ્વારા આપવામાં આવી હોય એ સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. કેમ કે પંચાયત વિભાગના જે કંઈ પણ સવાલો છે એ સવાલોના જવાબ કૃષિ મંત્રી Raghavji Patel આપવાના છે. કૃષિ મંત્રી Raghavji Patel કે જેમને પોતાના એ વિભાગના જવાબો તો આપવાના છે, પરંતુ સાથે સાથે તેમને પંચાયત વિભાગના પણ જવાબ આપવાના છે. આ તમામની વચ્ચે અત્યારે સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે જે બચુ ખાબડને લઈ રાજ્ય સરકારે છેલ્લા છ લગભગ વાત કરવામાં આવે કૃણાલ કે જે એક મહિનાની અંદર ભૂતકાળની જ્યારે વાત કરવામાં આવે, એક મહિના પહેલા તેમના વિસ્તારની અંદર સરકારી કાર્યક્રમો હતા, તેમાં પણ તેમને દૂર રાખવામાં આવ્યા. એની પહેલા વડાપ્રધાનનો કાર્યક્રમ હતો, ત્યાંથી પણ તેમને દૂર રાખવામાં આવ્યા. કેબિનેટ બેઠકની અંદર પણ સતત તેમને દૂર રાખવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી લગભગ જો વાત કરવામાં આવે કૃણાલ તો સો દિવસ કરતા પણ વધારે સમયથી દૂર એ મંત્રી પોતાના ચેમ્બરથી દૂર છે, કેબિનેટ બેઠકથી દૂર છે, તેમ છતાંય તેઓ મંત્રી બનીને બેઠા છે. જો રાજ્ય સરકાર ધારે તો એ બચુ ખાબડને ગણતરીના મિનિટોમાંથી જ ત્યાંથી હટાવી શકે છે, પરંતુ સરકારે કેમ નથી ઈચ્છતી, સંગઠને ભાજપનું કેમ નથી ઈચ્છતી કે બચુ ખાબડને હટાવી દેવામાં આવે? જો ભ્રષ્ટાચાર થયો છે મનરેગા યોજનાની અંદર એ વાત પણ સ્વીકારવી પડશે, કેમ કે તેમના બંને પુત્રો જેલમાં છે. ભ્રષ્ટાચાર થયો છે એ વાત એટલા માટે સ્વીકારવી પડશે કેમ કે મંત્રી એ ખુદ ગાંધીનગરથી દૂર છે. ભ્રષ્ટાચાર થયો છે એટલા માટે સ્વીકારવું પડશે કે મંત્રી ગાંધીનગરથી દૂર છે, પરંતુ સરકારના નેતાઓ પણ એમનાથી દૂર છે.
સરકારની અંદર કોઈ પણ નેતાએ તેમની સાથે સંપર્ક ન સાધવા માંગતા હોય એ પ્રકારની સ્થિતિ છે. કેમ કે ભાજપના સંગઠનના એ કોઈ પણ કાર્યક્રમની અંદર તેમની ગેરહાજરી, જિલ્લાઓની અંદર ભાજપનો કોઈ પણ કાર્યક્રમ હોય તેમની ગેરહાજરી, ગાંધીનગરની અંદર કોઈ પણ કાર્યક્રમ હોય ગેરહાજરી, પંચાયત મંત્રીના પંચાયત વિભાગના જ સરકારી કાર્યક્રમની અંદર તેઓ ગેરહાજર છે. અને હવે આ આખો હવાલો ભાજપે રાઘવજી પટેલને આપ્યો છે. સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર Raghavji Patel એ કૃષિ મંત્રી છે અને પંચાયત વિભાગના જવાબ પણ તેઓએ આપવાના છે, તો પછી શું કામ એને મંત્રી રાખ્યા છે? સરકાર સ્ટેન્ડ લઈ લે. ગુજરાતની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં એ અધિકારીઓની સામે ઓપરેશન ગંગાજળ ચાલે છે, અધિકારીઓને એ તત્કાલ હટાવી દેવામાં આવે છે, તો રાજ્ય સરકારના મંત્રીને હટાવવામાં કેમ સરકારને વાંધો છે એ ખ્યાલ નથી આવતો. જો કૃણાલ, આ કેસની અંદર જ્યારથી આખી આ ઘટના સામે આવી છે ત્યારથી સતત આરોપ પ્રતિ આરોપ લાગી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આખું એ મનરેગા કૌભાંડને લઈને એ મેદાને આવ્યા હતા. એ બાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા પણ હજી જેલમાં છે. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના ચાલુ મંત્રીના બે પુત્રો જેલની અંદર છે. એટલે ગુજરાતની અંદર મનરેગા કૌભાંડને લઈને અનેક વખત ચર્ચાઓ થઈ છે, અનેક વખત આરોપ પ્રતિ આરોપ લાગ્યા છે. આ તમામની વચ્ચે વિધાનસભાના સત્રની અંદર જો પંચાયત વિભાગના મંત્રી કે જેઓના પુત્રો એ ભ્રષ્ટાચારની અંદર આરોપની અંદર તેઓ જેલની અંદર બંધ છે, એ તમામની વચ્ચે જો મંત્રી ખુદ પોતે વિધાનસભાના સત્રમાં ગેરહાજર રહેવાના હોય તો પછી એમને મંત્રી પદ ઉપરથી હટાવી એમની જગ્યાએ બીજા કોઈ વ્યક્તિને મૂકી દેવામાં આવે કે જેના કારણે આવનારા સમયની અંદર આવતી એ ચૂંટણીઓ, પંચાયત વિભાગના એ નાના નાના કામો, જો એક મહિના માફ કરશો સો દિવસ કરતા પણ વધારે સમયથી મંત્રીએ ખુદ દૂર છે, ગાંધીનગરથી પોતાની ચેમ્બરથી દૂર છે, તો પંચાયત વિભાગના વિકાસના કામો ક્યાંથી થવાના છે? આ તમામ કામો માટે પણ મંત્રીએ પોતાના ચેમ્બરમાં હાજર રહેવું જરૂરી છે. રાજ્ય સરકારનો એવો નિયમ છે કે દરેક વિભાગના મંત્રીએ પોતાના ચેમ્બરની અંદર સોમ, મંગળ અને બુધ ત્રણ દિવસ હાજર રહેવાનું, લોકોની સાથે બેઠક કરવાની, મિટિંગો કરવાની. અહીંયા તો સો દિવસથી મંત્રી જ ખુદ પોતે હાજર નથી રહેતા. મંત્રીએ તેમના પુત્રોને બચાવવામાં પડ્યા છે, સરકારે મંત્રીથી દૂરી બનાવીને બેઠી છે, સંગઠને મંત્રીને મળવા નથી માંગતું. ક્યાં સુધી આ પ્રકારની સ્થિતિ ગુજરાતની અંદર ચાલશે એ એક સવાલ ઊભો થઈ રહ્યો છે કૃણાલ. પરંતુ હવે આ સૌથી મોટા સ્પષ્ટ સંકેત આપી દીધા છે કે ટૂંક સમયની અંદર જ્યારે ગુજરાતની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થાય ત્યારે હવે પંચાયતી મંત્રી Bachu Khabad એ મંત્રીમંડળમાંથી પણ આઉટ છે અને વિધાનસભાના સત્રની અંદર તેમને ન બોલાવવામાં આવતા એ સંકેત સ્પષ્ટ થયા છે કે બે હજાર સત્યાવીસમાં હવે એમની વિધાનસભા ઉપરથી અન્ય કોઈ વ્યક્તિને તૈયારી કરવા માટે અત્યારથી જ ભાજપે સૂચના આપી દીધી હોય તો કદાચ નવાઈ નહીં. કૃણાલ
પણ બિલકુલ પ્રદીપ, આ તમે જે વાત કરી એ નવા મંત્રીમંડળના વિસ્તરણની વાત કરી, એ ક્યારે થશે, ક્યારે એમનું લિસ્ટ જાહેર થશે કોઈને નથી ખબર. આવી ચર્ચાઓ તો લગભગ છ એક મહિનાથી આ ચાલે છે, પણ એ થાય કે ન થાય પછીની વાત છે. પણ સરકારે પંચાયત વિભાગને લઈ કોઈ કડક સ્ટેન્ડ તો લેવું પડશે, કેમ કે તમે બેઠકોથી દૂર રાખી શકો તેમને, તેમના જે ચેમ્બર છે તેનાથી દૂર રાખી શકો. એમનો પાસે ચાર્જ એ માત્ર કોઈ એક વિધાનસભાનો નથી, એમની પાસે ચાર્જ એ પૂરા ગુજરાતના પંચાયતી વિભાગની અંદર આવતા એ રોડ રસ્તાઓનો, એ વિભાગની અંદર આવતા કામનો છે, એ વિભાગની અંદર બેસતા અધિકારીઓ સાથેની ચર્ચા, પ્રોજેક્ટને લગતી વાત, ટેન્ડરને લગતી વાત, આ તમામ સમસ્યાઓને લઈ પૂરા ગુજરાતમાંથી એ લોકો ગાંધીનગર સુધી આવતા હોય છે. હવે સરકાર એક બાજુ તેમને સચિવાલયથી દૂર રાખી રહી છે, તેમની ઓફિસથી દૂર રાખી રહી છે, તો એ વ્યક્તિઓનો શું વાંક કે જે વ્યક્તિઓ પંચાયત વિભાગ સાથે જોડાયેલા છે, એ ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, આ તમામની અંદર જે નાના નાના રોડ રસ્તાઓ બનતા હોય છે એ પંચાયત વિભાગની અંડરમાં આવતું હોય છે. તો એક બાજુ એ વિસ્તારના લોકો એ આ લોકો ઉપર વિરોધ પ્રદર્શન કરે, બીજી બાજુ સરકાર કોઈ સ્ટેન્ડ લેવા માટે તૈયાર નથી. માત્ર તમે બેઠકોથી દૂર રાખવાનો નિર્ણય કરો એ જનતા માટે કેટલો યોગ્ય? કદાચ પાર્ટી આ છુપાવવા કે દબાવવા માટે બચુ ખાબડને દૂર રાખી શકે, પણ જે વિસ્તાર એ વિકાસથી વંચિત છે અને સાથે દાહોદમાંથી જે bachu khabad એ પંચાયતી મંત્રી પોતાના વિસ્તાર દેવગઢ બારિયામાંથી આવે છે. દેવગઢ બારિયાના થોડા દિવસ પહેલા જ આપણે ત્યાંના ચર્ચાઓ કરી હતી કે હજી પણ એ વિસ્તારની અંદર રોડ રસ્તા એટલા નબળા છે કે પ્રસૂતાને પીડા ઉપડે ત્યારે એમ્બ્યુલન્સ ઘર સુધી નથી પહોંચી રહી. આ સત્ય હકીકત છે કે પંચાયતી મંત્રીના વિસ્તારમાં પણ વિકાસ નથી થયો, તો સરકારે કોઈ બીજા વ્યક્તિને મૂકી દેવો જોઈએ. એ મંત્રીમંડળ વિસ્તરણની આટલી રાખ શા માટે જોવાઈ રહી છે?
કૃણાલ, ગુજરાતની અંદર સ્થિતિ કેવી છે? ભૂતકાળની અંદર સરકારની અંદર જોયું છે કે રાજ્ય સરકારના બે મંત્રીઓને તત્કાલ હટાવવામાં આવ્યા હતા અને એનો વધારાનો ચાર્જ અન્ય મંત્રીઓને આપી દેવામાં આવ્યો હતો. ખબર નથી પડતી કે બચુ ખાબડના કેસની અંદર રાજ્ય સરકાર કેમ આટલું ઢીલું મૂકી રહી છે. સો દિવસ, ત્રણ મહિના કરતા પણ વધારે સમયથી રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ વિધાનસભા એટલે કે ગાંધીનગરની હદથી પણ દૂર છે. જો રાજ્ય સરકારના એક મંત્રી છે એ બંધારણીય હોદ્દો ધરાવે છે અને બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિ જો ત્રણ મહિના કરતા પણ વધારે સમયથી તેમના પદ ઉપરથી દૂર હોય તો સરકારે પણ એક્શન લેવા જોઈએ અને સરકારે પણ કાર્યવાહી કરવી જોઈએ, તેમને હટાવી દેવા જોઈએ. કૃણાલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ભૂતકાળની અંદર બે ચાલુ મંત્રીઓને તત્કાલ હટાવ્યા હતા અને તેમની જગ્યાએ વધારાનો હવાલો એ અન્ય મંત્રીઓને આપેલો છે. એ પ્રકારના દાખલાઓ આપણે જોયા છે, પરંતુ આ કેસની અંદર રાજ્ય સરકાર કેમ નથી એક્શન લેતી એ પણ એક વિષય છે. આપે જે કહ્યું કે પંચાયતી મંત્રી છે, તેમના વિભાગના એ કામો છે, ગ્રામ પંચાયતના કામો છે, ત્યાંના અધિકારીઓના એ વહીવટી અધિકારીઓ વહીવટીના એ કામો જે છે એ કામોને લઈને પણ ઘણી બધી અસરો પડે છે.
ત્રણ ત્રણ મહિના સુધી તમારા વિભાગના મંત્રી જો ગેરહાજર રહેતા હોય તો આ કેસની અંદર હવે આવનારા સમયમાં રાજ્ય સરકારે પણ એ વિચારવું પડશે કે જો આપણે અત્યારે આ મંત્રીને નથી હટાવતા તો આવનારા સમયને આપણને જ નુકસાન થવાનું છે, કેમ કે ત્રણ મહિનાથી મંત્રી ગેરહાજર છે તો તેમની જગ્યા ઉપર વહીવટ કોણ કરે છે, કામ કોણ કરે છે? જો આ મામલે તપાસ કરવામાં આવે તો આખી આ ઘટનામાં તો મોટો ઘટસ્ફોટ થાય એવી વાત છે કે ત્રણ મહિનાથી મંત્રી હાજર નથી તેમ છતાંય તેમનો વિભાગ કેવી રીતે હાલે છે, મંત્રીને તેમના વિભાગના એ અધિકારીઓ કેવી રીતે માને છે, તેમના વિસ્તારના અધિકારીઓએ સૂચના કરે, ફોન કરે છે અથવા વાતચીત કરે છે કે તમારા આ કામો છે અથવા તમારી અમારી આ જરૂર છે, તો એ દરમિયાન કયા પ્રકારની રજૂઆતો થતી હશે, કયા પ્રકારના કામો થતા હશે? શું અધિકારીઓએ મંત્રીને ફોન કરતા હશે કે સાહેબ આપણે આ વિસ્તારની અંદર જરૂરિયાત છે, આ વિસ્તારની અંદર કામ છે, કે પછી અધિકારીઓએ મંત્રીને ફોન કરતા હશે કે સાહેબ આ વિસ્તારની અંદરથી અથવા આ ગ્રામ પંચાયતની અંદરથી અથવા આ જિલ્લાની આ ગ્રામ પંચાયતમાંથી આટલા કામો આવે છે? નહીં, સ્પષ્ટ સંકેત કૃણાલ આપેલા છે રાજ્ય સરકારના એ તમામ અધિકારીઓને. રાજ્ય સરકારે સૂચના આપી છે, મંત્રીઓને પણ સૂચના આપી દીધી છે, સંગઠનમાં પણ સૂચના અપાઈ દેવાઈ ગઈ છે કે હવે બચુ ખાબડથી દૂર દૂરી બનાવીને રાખવાની છે. જેટલા દૂર બચુ ખાબડ રહે એટલા એ તમારા બધા માટે સારી વાત છે, એવી પ્રકારની વાત પણ સામે આવી રહી હતી. હવે જોવાનું રહેશે કે સરકાર આ આખી ઘટના મામલે ક્યારે કાર્યવાહી કરે છે. પરંતુ હાલ તો આ સૌથી મોટા એ સમાચાર કૃણાલ કે Raghavji Patelને મહત્વપૂર્ણ જવાબદારી આપવામાં આવી છે. પંચાયત વિભાગના તમામ એ સવાલના જવાબ તેઓ આપવાના છે. bachu khabad હવે વિધાનસભા સત્ર દરમિયાન પણ હાજર નહીં રહે, આ સ્પષ્ટ સંકેત સરકારનો એ મેસેજ છે.
બિલકુલ પ્રદીપ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈ છે કે જ્યાં ચોમાસા સત્રની શરૂઆત થવા જઈ રહી છે એ પેલા એ પંચાયતી મંત્રી bachu khabad એ મંત્રી હોવા છતાં પણ એ ચોમાસા સત્રમાં એ હાજર નહીં રહે એવો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે ક્યાંક ને ક્યાંક. અને પંચાયત વિભાગના જે પ્રશ્નો છે તેના જવાબ એ કૃષિ મંત્રી Raghavji Patel આપશે. આ સરકારની બેવડી નીતિ એ ક્યાં સુધી ચાલશે કે જ્યાં સુધી એ લોકો એ વિસ્તારના પ્રશ્નોને લઈને વારંવાર રજૂઆતો કરે છે. અનેક એવા મંત્રીઓ છે કે જે મંત્રીઓને લઈને સવાલો ઉઠતા હોય છે કે મંત્રીઓ પોતાની કામગીરી કરતા હોય છે તેમ છતાં અનેક પ્રશ્નો આવતા હોય છે. પણ આ bachu khabad એ છેલ્લા સો દિવસ કરતા એ પોતાના પદથી એ પોતાના વિભાગથી દૂર છે, તેમ છતાં એ મંત્રી પદ તરીકે યથાવત છે. હવે સરકાર આની અંદર ક્યારે નિર્ણય લે છે એની નજર સૌ કોઈ પર છે. માત્ર તમે વિધાનસભામાં અથવા તો ચોમાસા સત્રમાં કોઈને જવાબદારી સોંપો છો તો એની બદલે તમે જવાબદારીના ભાગરૂપે એ ગુજરાતના એ મંત્રી છે, તેમના વિસ્તારના નહીં, એ પૂરા ગુજરાતના મંત્રી હોવાના નાતે તેમના વિભાગના અનેક પ્રશ્નોની રજૂઆત કરવા લોકો ગાંધીનગર સુધી આવતા હોય છે અને સમસ્યા એ લોકોની પીડા એ અનેક પ્રશ્નો એ મંત્રી સાંભળી શકે તેના માટે કોકને તાત્કાલિક ધોરણે કોઈને હવાલો આપી દેવામાં આવે, કોઈને ચાર્જ આપી દેવામાં આવે તો વધારે સારું રહેશે. બાકી આ જ રીતના તમે તેમનું મંત્રી પદ યથાવત રાખશો અને તેમને જનતાથી અને ચોમાસા સત્રથી દૂર રાખશો તો એ ક્યારેય કામગીરી એ સફળતાપૂર્વક નહીં થાય. અને હવે જોવાનું એ છે કે માત્ર Bachu Khabadને એ વિધાનસભાના સત્રથી દૂર રાખવામાં આવે છે કે પછી હવે આ સત્ર પૂરું થયા પછી આમનો એ મંત્રી પદનો ચાર્જ પણ કોઈ બીજાને સોંપી દેવામાં આવે છે. શું લાગે છે તમે જાણતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ જોવાનું ચાલુ કરી દો અને જીટીપીએલ ઉપર અમારી ન્યૂઝ રૂમ ચેનલ બસો પંચ્યાસી નંબર ઉપર જોતા રહો. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.